તો જો આ છે આપણો કૂવો, એકસો ને પાંસઠ ફૂટ ઊંડો કૂવો છે. કેવો મસ્તીનો ગુવાર ઉગ્યો આપણે. બિયારણના રીંગણા છે એ બધા તોડી લઈ. કેવી જોરદાર જુવાર ઉગી છે આપણી. ગાજર એટલે ઉંબળી લીધા છે. અને ગુડ આફ્ટરનૂન, જય માતાજી, રામ રામ સીતારામ. તો કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો. ને ડાયરો આપણે વાગી ગયા છે બપોરના સવા એક થઈ ગયા છે અને મારે નવ્યા બેન ને દર્શન ને વંશિકાન બધા સ્કૂલેથી જસ્ટ અત્યારે જ આવ્યા અને જો કંઈક લઈને આવ્યા ફૂલ. ક્યાં મસ્તીના ફૂલ છે, ફોકસ નહીં થાય. જો મસ્તીના ફૂલ લઈને વંશિકાની ત્રણેય લઈને આવ્યા છે. આપણે ગજરો કરીને લાવ્યો, ગજરો ક્યાં છો ને દર્શન લઈને.
દર્શન લઈને આવ્યો તો દર્શન લઈને આવ્યો તો
તું શું સુધારે? શાક શેનું શાક બનાવે?
આ દૂધીનું તમારા તું કર શિવાળું
હમ <laughs> સોનું કે તમારે આટલું છી વાળું ને મારે આટલું કે અછલ અછલ બનાવ્યું. ક્યારની
देखा आपने लापरवाही का नतीजा है।
ફોન પડી ગયો કા સોનું? હમ
સારું કર્યું.
હા, સોનું કે સારું કર્યું ફોન પડી ગયો. <laughs> ચાલો ડાયરો, આપણે ગઈકાલે વિડીયો બનાવ્યા હતા ને એમાં વિડીયો બહુ લાંબા થઈ ગયા હતા, તો એ વિડીયો આપણે અડધો કાલ મૂક્યો ને અડધો હવે આજે મૂકવાનો છે. તો આજનો આપણે ગઈકાલે વિડીયો શૂટ કર્યો ને એ આજે આગળ તમે જોઈશો. કાલ આખો દી જે બપોર પછી જે વિડીયો શૂટ થયા ને સવારમાં ને કંઈક બપોર પછી, તો એ આજ તમને આગળ દેખાડવાના છે. તો એ વિડીયો આગળ એન્જોય કરો અને પછી આવતીકાલે પાછા વિડીયોમાં મળીશું. ને આ ડાયરો જો આપણે દવા છાંટવા ગયો હતો જુવારમાં, તો જુવારમાં દવા છાંટવાનો કાંઈ મેળ આવ્યો નહીં, કેમ કે પવન માળો ભૂકા બોલા બંધ થઈ જાય ને વળી પાછો એવો ફૂલ પવન આવે ને તો આપણી દવા હોય ને બધી ઉડીને ક્યાંય ઠેઠ વહી જાય. જો બાપુએ ચાલુ કરી દીધી છે કુવાની મોટર, આપણે મરચીમાં જાય છે, કોરવાણ પાવાનું છે, એમાં ડુંગળી ઉંબળવાની છે અને ખડ ઉંબળવાનું છે. કુવાની મોટર ચાલુ કરી દીધી અને કૂવો છે આપણો એકસો ને પાસઠ ફૂટ ઊંડો છે કૂવો. ચાલો અંદર જઈ અને કૂવો તમને બતાવું કેટલો કૂવો ઊંડો છે, એટલે તમને પણ જોવા મળી જાય. સાડા સાતની મોટર છે, પાણી કાઢે ભૂકા કાઢે એવું ધોરિયા સામે નહીં દેખાય, ઊંડું ઊંડું પાણી છે. તો જો આ છે આપણો કૂવો, એકસો ને પાસઠ ફૂટ ઊંડો કૂવો છે. ને જો કબૂતર કેટલા બધા બેઠા દિવાલે, ખોલા હોય ને ત્યાં બેસી જાય ને માળો બનાવે. માળો જો અહીં જો અહીં માળો, આ કબૂતરે માળો બનાવ્યો છે. અને પાણી જો એટલે ઊંડું ભર્યું છે, અંદર કચરો પીડ્યો ના કરો આપણે કબૂતર પાણી ઓલા કચરો લઈ જાય ને માળો બનાવવા હાંઠી ગયા.
એટલું પાણી ભર્યું છે. જો બા ફળિયામાં વાળે છે, કેમ કે લીમડાનો જે કોર રહ્યો ને કોર એ બહુ ખર્યો છે, તો બા વાળે છે અત્યારે લીમડાનો અને આસોપાલનો કોર ખર્યો છે બા આગળ, તો એ બા ફળિયામાં વાળે જો અત્યારે. જવું છે આપણે રીંગણાનું બિયારણ મૂક્યા હતા ને, આપણે રીંગણા બિયારણ મૂક્યા બે થી ત્રણ જ મૂકવાના હતા, પણ બહુ ઘણા બધા થઈ ગયા એટલે પછી પાકી ગયા ઝાઝા. તો એ અત્યારે જો રીંગણા બિયારણના તોડવા આવી ગયા છે હું ને કલ્પેશ. કલ્પે બતાવીશ તો શીપડું
હેલો ડાયરાને રામ રામ, સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? આપણે જો આવી ગયા આપણા કામે. ચીબડા ચીબડા ખાવા હોય તો આવી જાઓ.
રીંગણીમાં શીપડા વીણવા છે
પીળા પીળા ચીબડા, નવીન ચીબડા છે. આપણે અત્યારે નવું તરબૂચનું બિયારણ આવ્યું છે ને, બહારથી લીલું નીકળે ને અંદરથી પીળું નીકળે એવું આવ્યું છે ને, તે આપણે આ પીળા ચીબડા છે.
ઉનાળામાં
જો રીંગણી ચીબડા.
રીંગણીમાં શીપડા છે.
હાલો
હાલો એ મોટા જબરા જબરા છે. આપણે શાકભાજી વાવી હતી એ રીતે ઉગીને સરસ મજાની થઈ ગઈ છે. તો જો મિત્રો આપણે આમાં ગુવાર આવ્યો હતો, તો ગુવાર રીતે સરસ મજાનો આપણે ઉગી ગયો છે. તો જો ચાર લાઈન દેખાય છે. આપણે ગુવાર કેવો મસ્તીનો ગુવાર ઉગ્યો આપણે. એક સાયા ઉગશે, એક સાયા, એક સાયા આપણે ગુવાર ઉગ્યો. હવે બસ પચીસ થી ત્રીસ દિવસમાં ગુવારનું શાક કરે એવું થઈ જશે. ને આપણે ભીંડો વાવ્યો હતો, એ ભીંડો પણ સરસ મજાનો ઉગી ગયો છે. કલ્પે જો આપણે બિયારણના રીંગણા તોડવા માંડી ગયો છે. અને જો અહીં લીલું રીંગણું મોટું જબર છે અહીંયા જો દેખાય. કલ્પેશ ડાળું તોડે. કલ્પે એ રવા દેવા દે, એ રવા દે.
ઉપર બગડી ગયા છે.
નહીં હારા ફૂટે, ભલે જે રવા દે. આ તો ખરાબ થઈ ગઈ, છોડવો તો હા ઉમરી જ નાખવાનો છે. ને આ કાપી નાખ્યું એટલે ફૂટે એટલે પાછા રીંગણા સરસ મજાના થાય. ને જો આપણે રીંગણા કેવા મસ્તીના થઈ ગયા, મોટા જબરા જબરા, કિલો દોઢ દોઢ કિલોના છે રીંગણા. જો અહીંયા મસ્તીના રીંગણા સોચ્યા જ્યાં ગયા જ્યાં ગયા. ઓલી બાજુ એક લીલું સોટ્યું જો લે કણે, એ મસ્તીના રીંગણા છે. તો ચાલો મિત્રો, હવે આપણે આ બિયારણના રીંગણા છે એ બધા તોડી લઈ. ને જો બાપુ આપણી આ મરચીમાં ડુંગળી પાણી વાળે છે. જો એમ ક્યાં છે દાંતરડે તોડવાના, હાથે તૂટે નહીં, કેમ કે બહુ કડક હોય છે. દાંતરડેથી નહીં નથી કપાતા, હાથે છે ના કપાય.
પાકી ગયા હોય ને એટલે ન કપાય. આમાં જો હાવ
ખરાબ થઈ ગયું છે, હમ
પાકી ગયું હોય ને ને આમ છોડ આમ કાંટા નથી મળે, રીંગણા દીટી આમ કાંટા.
હા, રીંગણા મસ્ત થાય ને શાક બહુ મીઠું થાય છે. અહીંયા સોટ્યું રીંગણું
દાડું હોચું કાપવાનું થાય.
કેવા મસ્તીના છે. તો હાલો ફટાફટ અમે બધા બિયારણના રીંગણા તોડી નાખીએ. જો અહીંયા છે, પછી અહીંયા રહ્યું પાકું પાકું, પછી અહીંયા બે સોટ્યા છે, ત્રણ સોટ્યા. જો આ પીળા છે ને, આ કેસરી ટાઈપનું થઈ ગયું ને એક જો ઓલા કણે વાઇડ એંગલ છે એટલે તમને રીંગણા નાના બતાવતા છે, છે બધા મોટા મોટા. અને જ્યાં ઝીણકું ઝીણકું સાકર એવું આખા રીંગણાનું થાય એવું છે.
કિલો કિલો ઉપરના
અહીંયા સોયટું છે, અહીંયા રહ્યા અહીંયા છે, અહીંયા છે, ઘણા બધા એવા રીંગણા ઘણા પાકી ગયા છે. અહીંયા જો પાકીને ઓલા થઈ ગયા ચાર પાંચ, એક અહીંયા સોયટું, એવા કેટલા છે આ બાજુ. તો હાલો એ ફટાફટ અમે તોડી લઈ. બિયારણના પાકા પાકા વીણાઈ ગયા છે અહીંયા રહ્યા એટલા. ને અહીંયા જો તગારામાં ભર્યા. ને આપણી જવાર દેખાડ દો. હાલો મસ્તીની ઉગી છે, જો કેવી જોરદાર જુવાર ઉગી છે આપણી. વલફાર આવી પહેલી વાર આવી તો એ ઉગી જ નહીં, ક્યાંક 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 છોડવા હતા ને થોડુંક નુકસાન થઈ ગયા આપણે, છેતરપિંડી થઈ ગઈ આપણી, હારે છેતરી ગયા. જુવાર હાલ કેવી મસ્તીની જોરદાર ઉગી છે, સીધી લાઈન દેખાય ને, હવે બહુ વાંધો નહીં આવે. તો હાલો હવે આપણે બિયારણ રીંગણા લઈ જવા દી ઘરે. વાગી ગયા છે આપણે બપોરના દોઢ થઈ ગયા છે અને આપણે જો જાવ છું પાણી વાળવા. ત્યારે બાપુ જો પાણી વાળે આપણી જુવારમાં, ઓલી બાજુ દેખાય તમને, બાપુ પાણી વાળે ને હું બપોરા કરી આવ્યો ને હવે બાપુને મોકલું ઘરે, બપોરા કરી આવે કે બાપુને હજી બપોરા કરવાના બાકી છે. ને આ જુવાર છે આપણી, જો આવી કંઈક જુવાર છે. આપણે આ ઝારા ફોડેલા છે ને જો ધોરિયામાં પાણી જાય છે. બાપુએ એક બે ત્રણ ચાર પાંચ છ કેરા પાઈ દીધા છે. તો હવે બાપુને ઘરે મોકલો એટલે બાપુ બપોરા કરી આવે. ગઈકાલે સાંજથી વાદળછાયું વાતાવરણ થઈ ગયું અને આજ તો સવારમાં તો હવા આમ તો રાતના દસ વાગ્યાનું તો એકદમ ઢાકલું વાતાવરણ થઈ ગયું. સવાર ખુલી ગયું, પાછું વાદળ થઈ ગયા છે. વરસાદ આવે એ વાત તો છે નહીં, પણ છાંયો છે એકદમ સવારનો. તો આવું કંઈક વાતાવરણ છે અત્યારનું. સાડા છ થઈ ગયા છે અને ડાયરો જો આપણે બપોરે વિડીયો શૂટ કર્યો હતો તે પછી વિડીયો શૂટ કરવાનો ટાઈમ જ ના મળ્યો. ઠેઠ જો અત્યારે વિડીયો ચાલુ કર્યો. અત્યારે જો હું ને કલ્પા આવ્યા છીએ આપણે ગાજર કાઢવા માટે, થોડા ગાજર કાઢી નાખીએ. અને બપોર પછી ગયા હતા આપણે વરિયાળીનું ભૂસું આવે ને તો એ ભૂસું ભરવા ગયા હતા બેનને એમને હાટું, કેમ કે એમને ભઠ્ઠીમાં જોઈ, કેમ કે શીંગ ભજીયા અને ગાંઠિયા ને એવું બધું બનાવે છે, એટલે એમાં ભઠ્ઠી ચૂલો જગવા માટે એમાં ભૂસું જોઈ, તો ભૂસું આપણે ભરવા ગયા હતા.
ચૂલો ઓલો જેગવા માટે ભઠ્ઠી એમની હાલે.
હું ને કલ્પે મદદ કરવા ગયા હતા બેનને. હા, બે વાગ્યે ગયા હતા છે, દસ હજુ દસ મિનિટ થઈ આવ્યા એને.
બપોરના વહી ગયા હતા, અત્યારે આવ્યા.
હાલો હવે ફટાફટ ગાજર કાઢી નાખીએ. તો ફાઇનલી મિત્રો આપણે ગાજર આટલા ઉંબળી લીધા છે ને વ્યૂ કંઈક આવો છે જોરદાર, જો કંઈ ઘટે નહીં એવો વાદળ હોય એટલે વ્યૂ જોરદાર આવે હો ડાયરો.
હમણાં આવતા હતા સાટા વરસાદ.
હા, ત્રણ ત્રણ વાગ્યે ચાર વાગ્યે વરસાદ હોતે આવતો, પારો પારો છાંટા આવતા હતા. કેવું મસ્તીનો વ્યૂ છે. ફાઇનલી મિત્રો આપણે ગાજર ને રચકો ને એવું બધું કમ્પ્લીટ ઘરે આવી ગયું છે. અને હવે જો હેડકી મંડી આવે અને લાગી જોરદારની ભૂખ. આપણે શું કહેવાય વરિયાળીનું ભૂસું ભરી ભરીને ભૂખ લાગી ગઈ છે. હવે કંઈક નાસ્તો બાસ્તો કરવો પડશે ને. ને હાલો હવે આપણે પહેલાં તો કાળીને દોવાની છે. બાળકો બધા એમ ક્યાં ફળિયામાં રમતા હતા, જો એમ ક્યાં જો જો એમ ક્યાં ધોવી ને ખાવી ને યુ આપણે યુવી ને દર્શન ને નંચકા ને બધા સાંજકના છ સાડા છ થાય ને એટલે થાય ને એટલે બધા બાળકોને મજા આવે રમવાની. ફળિયામાં ટાઢો પોર થઈ જાય એટલે રમવાની મજા આવે. એટલે જો એ બધા બાળકો ફળિયામાં રમે છે અને અમારે સોનુબેન તો જો હાલ્યા આવે નતો કરે હે
ઈ કે છે મારા બૂટ મોરની નહીં બોલું.
એ હું સોનું, હે સોનું, એ હું તું કરે હે સોનું સોનું? બાળકો બધા દોડે છે. ચાલો ડાયરો, આજનો વિડીયો એવો કરી દે પૂરો. તો આજનો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જણાવજો.
સાનું મોગરી બન મોગરી.
જો સારો લાગે તો લાઈક કરી દીજો, શેર કરી દીજો અને ચેનલ પર પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો બધા.